Nadiad Shri Santram તપોવન ખાતે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત નિર્ગુણદાસજી મહારાજના સાનિધ્યમાં અને સંચાલક રાહુલભાઈ દવેની આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં પોષક તત્વયુક્ત શાકાહારી વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 31 ગર્ભસ્થ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ અવનવી પૌષ્ટિક વાનગીઓ બનાવી પ્રસ્તુત કરી હતી. નિર્ણાયક ડોક્ટર હેતલ પટેલ, ગીતાબેન નારિયાણી, ડાયટિશિયન મેહાબેન પટેલ દ્વારા વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા, જેમાં પહેલા નંબરે આશાબેન ટેકવાણી, બીજા નંબરે ધરતીબેન જાડેજા, ત્રીજા નંબરે નીતાબેન ચાંદવાણી, ચોથા નંબરે નિકિતા કુંદનાની અને પાંચમા નંબરે નમતા શાહ વિજેતા બન્યા હતા. અને વિજેતાઓ અને સેમીફાઇનલિસ્ટને સંત નિર્ગુણદાસજી મહારાજ દ્વારા મેડલ અને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. સંતરામ મંદિરના પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજ ઉપસ્થિત રહી ગર્ભસ્થ મહિલાને આહાર વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં ગર્ભસ્થ મહિલા જો આહાર શુદ્ધિ રાખે તો મન શુદ્ધિ થાય અને વ્યવહાર શુદ્ધિ થાય અને તેના દ્વારા ગર્ભસ્થ શિશુ પર થતી હકારાત્મક અસરો અને આહાર બનાવતી વખતે આધ્યાત્મિકતાનો સમાવેશ કરવાથી તન અને મન પર થતી હકારાત્મક અસર વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંત નિર્ગુણદાસજી મહારાજે ઉપસ્થિત સૌ માતાઓને આહારનું મનુષ્ય જીવનમાં મહત્વ અને આહારની મન પર થતી અસર સમજાવી સૌ સ્પર્ધકો આશીર્વાદ પાઠવ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.